જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, અષાઢ શુક્લ પક્ષની અગિયારસની તિથિ એટલે કે દેવ ઉઠી અગિયારસથી જ ભગવાન વિષ્ણુ પોતાને આરામ કરવા માટે વહી જાય છે અને ત્યારથી જ ચાતુર્માસની શરૂઆત થઈ જાય છે. ચાતુર્માસ 4 મહિના સુધી ચાલે છે. આ દિવસોમાં હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે ભગવાન શિવ સૃષ્ટિનું સંચાલન કરે છે. મિત્રો, આ દિવસોમાં ભગવાન શ્રી હરિનારાયણ આરામ કરે છે અને આ દિવસોમાં કોઈ સારા પ્રસંગ ઉજવવામાં આવતા નથી અને ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા આ 4 માસ દરમિયાન કરવાથી ભક્તને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ચાતુર્માસના મહાત્મ્ય તથા આ દિવસોમાં કયા તહેવારો ઉજવવામાં આવશે અને ભગવાન વિષ્ણુ અને શિવ પૂજાનું મહત્ત્વ શું છે તથા ચાતુર્માસ દરમિયાન કઈ બાબત કરવી જોઈએ અને શું ન કરવું જોઈએ, જે ખાસ વાતનું ધ્યાન રાખવું તેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. જય લક્ષ્મીપતિ નારાયણ, જય ઉમાપતિ મહાદેવ. આ વખતે દેવશયની એકાદશી 6 જુલાઈના રોજ આવી રહી છે. ચાતુર્માસ પણ આ દિવસથી જ શરૂ થાય છે. તેથી 6 જુલાઈથી લગભગ 4 મહિના સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવશે નહીં. ચાતુર્માસ દરમિયાન પૂજા પાઠ, કથા, અનુષ્ઠાન જેવા ધાર્મિક વિધિઓમાંથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ચાતુર્માસને ભજન, કીર્તન, સત્સંગ, કથા, ભાગવત માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ આરામ કરે છે ત્યારે તમામ પ્રકારના શુભ કાર્યો બંધ થઈ જાય છે. આ સમયગાળાને ચાતુર્માસ પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી નારાયણની પ્રિય હરિશયની એકાદશી અથવા દેવશયની એકાદશીથી લગ્ન, ગ્રહ પ્રવેશ, યજ્ઞોપવિત વગેરે જેવા બધા શુભ કાર્યો આગામી 4 મહિના માટે બંધ રહેશે. આ દિવસથી સંન્યાસીઓના ચાતુર્માસ્ય વ્રત શરૂ થાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી આ 4 મહિના ભગવાન વિષ્ણુના શયનકાળ તરીકે ગણવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ચાતુર્માસ તબીબી વિજ્ઞાન અનુસાર આ સમયગાળા દરમિયાન સૂર્ય અને ચંદ્રનું તેજ પૃથ્વી પર ઓછું પહોંચે છે, પાણીની માત્રા વધે છે.
પર્યાવરણમાં ઘણા જીવંત જીવોનો જન્મ થાય છે, જે ઘણા રોગોનું કારણ બને છે. તેથી સાધુઓ, સંતો, તપસ્વીઓ આ સમયગાળા દરમિયાન એક જ જગ્યાએ રહીને તપસ્યા, સાધના, સ્વાધ્યાય અને ઉપદેશ વગેરે કરે છે. ભગવાન શિવ કરશે સૃષ્ટિનું સંચાલન. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ જ્યારે આરામ કરે છે ત્યારે ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ સમય દરમિયાન તમામ પ્રકારના ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ફક્ત લગ્ન અને અન્ય શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ સમય દરમિયાન વ્યક્તિએ શક્ય તેટલું ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. ચાતુર્માસમાં કયા તહેવારો ઉજવવામાં આવશે? તો ચાતુર્માસમાં પ્રથમ શ્રાવણ મહિનો આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી શુભ પરિણામો મળે છે. આ પછી ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી ભગવાન ગણેશની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ પછી ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ ઉજવવામાં આવશે. મિત્રો, 4 મહિના નહીં વાગે શરણાઈ. હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે અને કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી સુધી ચાલે છે. વર્ષ 2025માં ચાતુર્માસ 6 જુલાઈથી શરૂ થશે. દેવશયની એકાદશી પણ આ દિવસે છે. દેવ ઉત્થાન એકાદશી 6 જુલાઈના રોજ 1 નવેમ્બરના રોજ છે. એવું કહેવાય છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ પોતાનો વિશ્રામકાળ પૂર્ણ કરીને ક્ષીરસાગરમાંથી બહાર આવે છે અને ફરી બ્રહ્માંડનું સંચાલન કરે છે. ભગવાન વિષ્ણુ અને શિવ પૂજાનું મહત્વ. ચાતુર્માસમાં પૂજા અને ધ્યાનનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી દેવ પ્રબોધિની એકાદશી સુધી આરામ કરશે. આ સમય દરમિયાન ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરશે. આ દિવસોમાં ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને શિવનો અભિષેક કરવો જોઈએ. વિષ્ણુને તુલસી અને શિવને બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ. ઉપરાંત ઓમ વિષ્ણુવે નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રોનો જાપ કરવો જોઈએ. આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે. ઉપરાંત ગરીબ લોકોને પૈસા અને અનાજનું દાન કરવું જોઈએ. ચાતુર્માસમાં રામાયણ, ગીતા અને ભાગવત પુરાણ જેવા શાસ્ત્રોની પૂજા અને પાઠ કરો. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. આનાથી જીવનમાં સુખ શાંતિની સંભાવના રહે છે. ચાતુર્માસ દરમિયાન દરરોજ સવારે અને સાંજે 20 મિનિટ ધ્યાન કરો અને સૂર્ય નમસ્કાર કરો. તમારા પ્રમુખ દેવતા સાથે ભગવાન શિવ અને શ્રી વિષ્ણુની પૂજા કરો. તેનાથી તમામ ગ્રહોની અશુભ અસર દૂર થશે. આ 4 મહિનામાં પિતૃઓ માટે પિંડદાન અથવા તર્પણ કરો. તેનાથી તેમના આત્માને શાંતિ મળે છે, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, સંતાન સુખની સાથે સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાતુર્માસમાં શું કરવું જોઈએ તે જોઈએ. ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ તપસ્યા અને ભક્તિની સ્થિતિમાં રહેવું જોઈએ. જ્યારે દરરોજ સત્યનારાયણની કથાનો જાપ અને શ્રવણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાતુર્માસમાં ભગવાનની પૂજા, પ્રાર્થના, સત્સંગ, દાન, યજ્ઞ, તર્પણ, સંયમ અને પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને સામાજિક કાર્ય કરવું જોઈએ. ચાતુર્માસમાં સૂર્યોદય પહેલાં જાગીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. સાથે જ દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામ અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. ચાતુર્માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ ઉપરાંત આ 5 પ્રકારના દાન: અન્નદાન, દીવાનું દાન, વસ્ત્રનું દાન, છાયાનું દાન અને શ્રમદાનનું વિશેષ મહત્વ છે. ચાતુર્માસ દરમિયાન મોટા ભાગે મૌન રહેવું જોઈએ અને દિવસમાં માત્ર એક જ વાર સારું ભોજન લેવું જોઈએ. તેમજ 4 મહિના સુધી જમીન પર સૂવું જોઈએ. ચાતુર્માસમાં વ્રજધામની યાત્રા ખૂબ જ શુભ માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે ચાતુર્માસમાં તમામ યાત્રિકો વ્રજધામ આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ ચાતુર્માસમાં શું ન કરવું જોઈએ. ચાતુર્માસમાં 16 શુભ અને શુભ કાર્યક્રમો જેવા કે લગ્ન સમારોહ, ગૃહ ઉષ્ણતા, મુંડન, જાતિ સમારોહ વગેરે પર પ્રતિબંધ છે. તેમજ વાદળી કે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. ચાતુર્માસ દરમિયાન પલંગ, ખાટલા પર ન સૂવું જોઈએ. ઉપરાંત આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ ગુસ્સો, અહંકારી અથવા ઘમંડી ન હોવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન બ્રજધામ સિવાય અન્ય કોઈ સ્થાનની યાત્રા ન કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન વાળ અને દાઢી ન કાપવા જોઈએ. કઠોર શબ્દો, અનૈતિક કાર્યો, જૂઠ વગેરેથી પણ બચવું જોઈએ. ચાતુર્માસમાં તેલ, દૂધ, દહીં, ખાંડ, મીઠાઈ, અથાણું, પાંદડાવાળા શાકભાજીમાંથી બનેલી વસ્તુઓ, મસાલેદાર ખોરાક, માંસ, દારૂ, સોપારી વગેરેનું સેવન ટાળવું જોઈએ. ઉલ્લેખનીય છે કે હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને શ્રાવણ મહિનો સૌથી પ્રિય છે. આ મહિનામાં જલાભિષેક, દૂધ અભિષેક અને બેલપત્ર, ધતુરા વગેરે ભગવાન શિવને અર્પણ કરવાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. જય લક્ષ્મીપતિ નારાયણ, જય ઉમાપતિ મહાદેવ. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે અને પછી ભગવાન શિવ 4 મહિના સુધી સૃષ્ટિનું સંચાલન કરે છે. પુરાણો અને શાસ્ત્રો અનુસાર ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેમના નામનો જપ કરવાથી તમામ પાપોનો પણ નાશ થાય છે. તેમજ કુંડળીમાં હાજર તમામ દોષો દૂર થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક લાભ થાય છે તથા મનોવૈજ્ઞાનિક કે શારીરિક રીતે પણ સુખ મળે છે. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.